છે, અમરેલીથી આવું છું અને આપણે ઢોલરવા ગામે આવ્યા છીએ. આજની તારીખ છે 31/12/2023. તો અહીંયા મરચીનું વાવેતર કર્યું છે. મરચી ખૂબ લીલી છે. અત્યારે મરચી દરેક જગ્યાએ પીળી પડી ગઈ છે, ખાખરી ગઈ છે, સુકાઈ ગઈ છે. તો અહીંયા મરચીની ટ્રીટમેન્ટ મહત્વની સીઝર શૂટર vitara જીવરસને કેટાથી કરવામાં આવી છે, વારંવાર વપરાશ કરી છે, જેને કારણે મરચી છેલ્લે સુધી લીલી છે. તો આ જે ખેડૂતો બને છે એ આ ખેડૂતની ખેતીની ટ્રીટમેન્ટ કરે છે. તમારું નામ શું છે?
દેવજીભાઈ.
દેવસીભાઈ, કેમ લાગી મરચીને?
સારી લાગી.
હારી. તમારું નામ શું છે ભાઈ?
ધીરુભાઈ.
ધીરુભાઈ. આ ધીરુભાઈ અને દેવસીભાઈ બંને આ મરચીની ઉત્પાદન માટે અને પૂરેપૂરી માવજત કરી રહ્યા છે અને ઘણા બધા ખેડૂતો અહીંયા મરચી જોવા માટે આવે છે. આપ જોઈ રહ્યા છો કે મરચીની સાયનિક મરચા મોટા ખૂબ છે, સાયનિયા છે, પણ આખે આખા પૂરા પાક્યા. મોટા ભાગે મરચીની અંદર એવું છે, અડધા મરચા ટૂંકા મરચા છે અને લાલ થઈ ગયા છે, વજન ઘટવાનું છે. અને લીલે પાંદડે મરચી પાકી રહી છે, એટલે પૂરેપૂરું વજન મળવાની શક્યતા આપણી અહીંયા રહી છે. એટલે કે પ્રવીણભાઈ વઘાસિયા છે, જેને 45 વીઘાનું એ વાવેતર છે, બીજા બે ગામમાં છે, ટોટલી પોતાની જમીનમાં 100 વીઘાનું વાવેતર મરચીનું 2023ની અંદર કર્યું છે. આવતા વર્ષે 150 વીઘા કરતાં વધારે વાવેતર કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે અને ઘણા બધા ખેડૂતો માર્ગદર્શન લેવા માટે અહીંયા આવતા હોય છે. જે તે ખેડૂતને આવતા વર્ષે કે મરચીની ખેતી કરવી છે તો પૂરેપૂરી કીટનો ઉપયોગ કરજો અને પૂરતી પૂરતી માહિતી લઈ અને તો જ આપણે 60 કે 70 કે 80 મણનું ઉત્પાદન મરચીનું લઈ શકશું, તો જ આપણે નફાકારક ખેતી થઈ શકે છે. ઘણા બધા રાજ્યો એવા છે કે અત્યારે બ્લેક થ્રિપ્સને, કાળી થ્રિપ્સને કારણે વાવેતર ઘટી રહ્યા છે અને ઉત્પાદન ઘટી રહ્યા છે. તો એક જ વસ્તુ છે કે જીવાતથી સારી રીતે કંટ્રોલ કરવી છે અને સારું ઉત્પાદન લેવું છે તો સ્પેશિયલ કીટ મરચીની માટેની અમે બનાવી છે. સીઝર શૂટર vitara જીવરસને કેટા, આનો વપરાશ કરો તો એક પણ દવા વાપરવાની જરૂરિયાત નથી પડતી, એક પણ રાસાયણિક ખાતર વાપરવાની જરૂર નથી પડતી અને બેસ્ટ ઉત્પાદન આપણે મરચીનું લઈ શકાય છે.